Okay, ready? -41, 2020, -27, answer.
Very good.
સ્વાગત કરું છું. હવે તમને એક live demo બતાવું. 10 જ મિનિટ છે, 10 મિનિટ. મને કોઈ 3-4 ટીચરનો સપોર્ટની જરૂર છે. ઓકે, આવી જાઓ ને. 2 થી 3 ટીચર જે પેરેન્ટ્સ હોય, હા, કોઈ મેમ નહીં, આપણા પેરેન્ટ્સ. મેં એટલા માટે બોલાવ્યા છે કે હું સમ મારી રીતે પૂછું તો માણસને શંકા જાય મારા ઉપર કે ભાઈ એ લોકોને વાત કરીને બોલાવ્યા હશે. એના માટે બધા પેરેન્ટ્સ, બધા અલગ અલગ પેરેન્ટ્સ છે. એનો વિધાઉટ રફ કામ, ઓનલી ફોર ફિંગર યુઝ કરીને આન્સર આપવાનો છે અને બાળકો ઓનલી ફોર ફિંગરથી આન્સર આપશે વિધાઉટ રફ કામ. Okay, ready? 1 1 1 11 -61, answer.
Very good.
Right છે, હા? ચલો નેક્સ્ટ. 62 1 1 11 25 -91 51 20 20, answer.
Very good.
Very good, right છો. તાલીઓ પાડવી જોઈએ. 7 digit, 8 digit, 9 digit by 1 multiply, તમને ઈચ્છા પડે એ બોલો. ચલો બોલતા જાઓ. 7 8 9 ગમે એ બોલતા જાઓ. ચલો બોલતા જાઓ. 7 8 5 2 1, તમે બોલતા જાઓ, ગમે ઈચ્છા પડે. રેન્ડમલી પૂછું છું, બધા પેરેન્ટ્સ જ છે. Okay, 9 8 7 4 3 8 multiply by એક ડિજિટ આપી દો. ચલો 8 9 8 7 4 3 8 multiply by 8. એ પણ તમારે વિધાઉટ રફકામ આન્સર આપવાનો છે. ઓનલી ફોર ફિંગર અને બ્રેઇન, બે જ વસ્તુ યુઝ કરીને તમે ત્યાં લાઈવ જોઈ શકો છો. બોર્ડ જરીક લાઈવ કરજો. કોઈ પણ વિધાઉટ રફકામ કરે છે, કોઈ પણ વસ્તુ
7899504.
રાઈટ છે. કોઈ કેલ્ક્યુલેટર લગાવ્યો તો જો રાઈટ છે. 3 4 5 6 6 6 multiply by 3 4 5, એ પણ તમારે વિધાઉટ રફકામ આન્સર આપવાનો છે. કોઈ કેલ્ક્યુલેટર માર્યો તો જો 666 ગુણ્યા 345. તમે જો લાસ્ટમાંથી ડિજિટ આવે છે, લાસ્ટમાંથી ડિજિટ આવતા હશે. હા, બીજા કોઈ પેરેન્ટ્સ સામે ટાઈપ નથી કર્યો, કોઈને આવવું હોય તો આવી જાજો આગળ. પાછું ઘરે જઈને એ વિચાર ન આવે. 666 ગુણા 345. તમે જો લાસ્ટમાંથી ડિજિટ આવે છે, કેલ્ક્યુલેટર મારજો, લાસ્ટમાંથી ડિજિટ આવે છે ને. હા, પરસે ઓડી જાય ભાઈ કે છે કાઠિયાવાડી ભાષામાં, પરસે ઓડી જાય. આપણે કઈ બે પેઢી વહી જાય તો ના થાય. 229770 રાઈટ છે. 3 બાય 3. ચલો 4 બાય 3 થાય, માણસની કેપેસિટી છે 4 ડિજિટ બાય 3 ડિજિટ. હું ઓપન માઇક આપું છું, ચલો, 4 by 3, 4 digit by 3 digit કંઈ પણ આપી દો. 4 ડિજિટ આપી દો. 9 4 9, okay, 4 4 time 9 9 9 9 9 multiply by 6 2 1 6 2 1. 9999 multiply by 621. Without રફકામ answer આપવાનો છે. જેને સમ પૂછો એને તો કેલ્ક્યુલેટર મારવાનું છે હો. ઓકે, આનો આન્સર લાવવો બહુ હાર્ડ છે. 999, તમે જો લાસ્ટમાંથી ડિજિટ આવે છે, લાસ્ટમાંથી આવ્યું 97390, રાઈટ છે? 6209379
રાઈટ છે? 3 by 3.
Possibility નથી હો, કોઈને ટ્રાય કરવી હોય તો કરી જો. પોસિબિલિટી નથી કે 4 બાય 3 મલ્ટીપ્લાય થાય.
530853 plus 530764452,
minus પણ કરાવી શકો, માઇનસ 150.
4 નંબરને લઈ લો ને તો હું વયો જાઉં.
એ પણ તમારે વિધાઉટ રફકામ આન્સર આપવાનો છે, કોઈ પણ વસ્તુ યુઝ નથી કરવાની. તમે એવું પૂછ્યું છે 853 પ્લસ 530 પ્લસ 764 પ્લસ 452 માઇનસ 150. એ પણ તમારે વિધાઉટ રફકામ ઓનલી ફોર ફિંગર ને બે વસ્તુ યુઝ કરવાની છે. આન્સર તમે કોઈ કેલ્ક્યુલેટર માર્યું હોય તો જુઓ, કેલ્ક્યુલેટર ટ્રાય કરજો. આન્સર છે 2449. જોરદાર છે. ચલો, આવું થાય હું એમ કે 2250 પ્લસ 4440 પ્લસ 8840 પ્લસ 9940, તમને ઈચ્છા પડે એટલે 4 4 ડિજિટ બોલવા માંડો. કંઈ પણ તમને ઈચ્છા પડે 4 4 ડિજિટ, હજારોમાં લાખોમાં તમને જ્યાં સુધી મજા આવે ત્યાં સુધી બોલો 4 ડિજિટ. ચલો, 4 ડિજિટ કોઈ પણ બોલો. ચલો, 4 ડિજિટ આપો ને કંઈ પણ. 8974 પ્લસ 789. એક મિનિટ દીપક સર, પાછું પૂછતો હતો. 8974 પ્લસ 7891, માઇનસ પણ કરાવી શકો. 4 ડિજિટ કંઈ પણ માઇનસ કરાવો. ચલો, માઇનસ, બધા બોલો, મને નહીં સમજાય ને એ કઈ.
6821.
6821 પ્લસ, આપવું છે કે આન્સર આપી દો? એક આપી દો હજુ લાસ્ટ, કોઈ આપી દો ચાર એક ડિજિટ. 2354 આપી દો આન્સર વિધાઉટ રફકામ. 8900, આનો આન્સર ન થાય હો, કોઈને ટ્રાય કરે તો કરી જુઓ આગળ આવીને. એવું તમે પૂછ્યું છે 8974 પ્લસ, કિંજલ મેમ ડિજિટ બોલજો બધા.
8974, 7891 માઇનસ 6821, 2354.
વિધાઉટ રફકામ તમારે ઓનલી ફોર ફિંગર અને બ્રેન બે જ વસ્તુ યુઝ કરવાની છે, કોઈ પણ વસ્તુ તમારે યુઝ નથી કરવાની.
12398.
12398, રાઈટ? તાલીઓ પાડો, આટલી તાલીઓ ન હોય છે લાસ્ટ વાળા.
રાઈટ છે?
રફકામ કરવાનું છે. 98 નો સ્ક્વેર. કંઈ પણ વસ્તુ રફકામ નથી કરવાનું, ઓનલી ફોર ફિંગર અને બ્રેન બે જ વસ્તુ યુઝ કરવાની છે. ના થાય ને 98 નો સ્ક્વેર કરવો હોય તો, અને maths સબ્જેક્ટ છે, કંઈ ના થાય હો.
9604.
9604, 9604. આપના જ બાળકો છે, એના માટે તાલીઓ પાડો, અમારા માટે ના પાડો તો કંઈ નહીં. અહીંયા આવીને એકવાર ખાલી અહીંયા ઉપર આવીને જુઓ, maths સમ કરવો એટલે બહુ હાર્ડ છે. હા, ઘણા બધા સ્ટુડન્ટ છે, 1000 સ્ટુડન્ટ છે આપણે આજે બેઠા છે અત્યારે. એમાંથી હું live demo માટે અત્યારે સ્ટુડન્ટ અહીંયા લઈ આવ્યો છું ઉપર. પછી બધા એક સાથે બાળકો સાથે ડેમો કરીશું. 100% રિઝલ્ટ ફોલો કરીએ આપણે. હા, ચલો બધા સ્ટુડન્ટ ઉભા રહી જાઓ, બધા જ brighter bee નામે જેટલા સ્ટુડન્ટ છે બધા સ્ટુડન્ટ ઉભા રહી જાઓ. અવાજ નહીં બેટા, અવાજ નહીં. સમ કરવા માટે હું ડિજિટ બોલું છું. ડેમો માટે આવી જજો બાળકો. આ બુક્સમાંથી આન્સર લખ્યા છે એટલા માટે હું આમાંથી સમ પૂછું છું. 66 1 2 12 2 0 20 minus 41 2 0 20 minus 27 answer.
Very good.
જોરદાર હો. Minus 35 32 minus 75 41 1 4 14 answer. Very good, જોરદાર. 0 10 5 0 50 minus 71 51 21 answer. 99 right answer છે. તમારા જ બચ્ચા છે, એના માટે એક જોરદાર તાલીઓ. લાસ્ટ સમ કરાવી દો. ઓકે, ચલો બેટા, લાસ્ટ છે, થોડું ફાસ્ટ કરજો. 63 22 minus 65 41 24 1 2 12 answer.
Very good.
જોરદાર, thank you, thank.